ગિરનારી મહારાજને પ્રાર્થના કરું કે ન માત્ર તમે ભલે પોલિટિક્સમાં જાઓ, અમે સંતો ખુશ છીએ, પરંતુ માત્ર પાવરમાં, માત્ર પોઝિશનમાં નહીં આવતા, નહીતર વીવીઆઈપી ગુલામો બનીને તમે બેઠા રહેશો ને કશું જ કાર્ય નહીં થાય, કોઈ એનું પરિણામ નહીં આવે. એટલે જાઓ તો તમે પાવરમાં આવીને પાછા આવો ને એનું પરિણામ લાવો તો અમે સંતો રાજી. અને આજે પ્રભુતામાં પગલા પાડનાર નવલ દંપતીઓને એટલું જ કહું કે દુનિયામાં ઘણા પ્રકારના સંબંધો છે. હમણાં વાયુરીવ સુદુષ્કૃતમ, મન છે પણ ચંચળ છે. મનથી જોડાયેલો તમારો સંબંધ, તમારો વિવાહ એ પણ લાંબો નહીં ટકે, વધી વધી 3 મહિના, 3 વર્ષ. અને એના કરતા પણ એક રિલેશન છે, એક સંબંધ એવો છે જે એક જન્મ નહીં, 7 જન્મ નહીં, પરંતુ જન્મો જન્મ સુધી જે સંબંધ ટકી રહે છે, જેને અમારે શાસ્ત્રો અને સંતો એમ કહે છે આત્મીય વિવાહ છે. અને એટલા માટે ગોસ્વામી એમ કીધું, એકઈ ધર્મ એક વ્રત નેમા, કાય વચન મન પતિ પદ પ્રેમા. મન, કર્મ, વચનથી તમે પરસ્પર એકબીજા સાથે જોડાઈ જાઓ છો. જો તમે એવા સંબંધોથી જોડાયા હશો કે અમારે ફલાણાને તો બહુ લક્ષ્મીથી જમીન.